કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે.
પરફેક્ટ માપથી ઘૂઘરાનો માવો તૈયાર કરવો એ ખૂબ જરૂરી છે. તમે જોઈ શકો છો કેટલા ક્રિસ્પી બન્યા છે અને અંદરનો માવો પણ ખૂબ સરસ તૈયાર થયો છે.
પહેલી વારમાં જ પરફેક્ટ ઘુઘરા બનાવવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો.
તમે જોઈ શકો છો ઘૂઘરા કેટલા સરસ ફૂલીને એની ઉપર ટપકી પડી છે. આ જ રીતના ઘૂઘરા જોઈએ અને ઉપરનું પડ એકદમ ક્રિસ્પી છે. તોડીને બતાવો કેટલો સરસ માવો ભરેલો છે. અહીંયા હું તમને ઘૂઘરા સાચવવાની બધી ટિપ્સ પણ આપીશ, તો વિડીયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો અને Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો.
આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો.
હવે આપણે બનાવીએ સોજીના મીઠા ઘૂઘરા. તેના માટે એક જાડા મોટા વાસણમાં 3-4 ચમચી ઘી ગરમ કરવા મૂકીશું. ઘૂઘરા બનાવવા મેઝરમેન્ટ જોઈ લઈએ. લાલ કલરના સ્પેચ્યુલામાં 1 કપ જેટલું પ્રમાણ રહે છે અને ગુલાબી કલરના આ સ્પેચ્યુલામાં અડધા કપનું પ્રમાણ છે. તો અહીંયા 2 વાર મેં સોજી લીધો છે, એટલે કે 1 કપ છે, જેને ઘી સાથે આપણે મિક્સ કરી લઈશું અને ધીમી આંચ ઉપર સતત માવાને હલાવતા રહીને માવો શેકવાનો છે. સોજીને અહીંયા બરાબર શેકાવા દઈશું. સતત હલાવતા રહીને હવે સોજી શેકાઈ ગયો છે, સુગંધ પણ આવે છે. તેમાં આપણે અડધો કપ કોપરાનું બુરું એડ કરીશું. કોપરાનું છીણ તમે ઘરે જાતે પણ બનાવી શકો છો, પણ તેની ઉપરની છાલનો કાળો ભાગ કાઢી નાખવો અને બજારમાં પણ આ મળે છે. હવે થોડા કિસમિસ આપણે એડ કરીશું. કિસમિસ માવો ગરમ હોય અને થઈ જવા આવે ત્યારે જ એડ કરી દેવા, જેથી અંદર ફૂલીને સરસ મોટા તૈયાર થઈ જશે. માવાને બરાબર શેકવો ખૂબ જરૂરી છે, નહીંતર તો તેનો ટેસ્ટ સારો આવતો નથી, થોડી કચાશ લાગશે અને જો વધારે પડતો શેકાઈ જશે તો પણ નહીં સારો લાગે. તેથી માપનો જ શેકવો. આટલો માવો શેકાતા લગભગ 5 મિનિટ થઈ ગઈ છે અને આ માવાના ઘૂઘરા જલ્દી બગડતા પણ નથી. ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું ને એક બાઉલમાં તેને ઠંડુ પડવા દઈશું. ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. તો તેના માટે અહીંયા 2 કપ મેંદો લીધો છે, એટલે કે લગભગ 200 ગ્રામ જેટલો છે, અને તેમાં થોડાક 3-4 ચમચી જેટલો સોજી એડ કરીશું અને મોણ એડ કરીશું ઘીનું, તે પણ 4થી 5 મોટા ચમચા એડ કરી છે. અને મોણથી આપણે મોઈ લેવાનો છે. મોણ જોવા માટે મુઠ્ઠી વાળીને તમે ચેક કરી શકો છો કે મોણનું પ્રમાણ બરાબર છે કે નહીં. હવે થોડું થોડું નોર્મલ પાણી એડ કરતા રહીને લોટ બાંધી દઈશું. અહીંયા આટલો લોટ બાંધતા લગભગ 1 ગ્લાસ જેટલું પાણી જરૂર પડે છે. તમે લોટ બાંધો ને જેટલું જરૂર પડે એટલું જ પાણી એડ કરવું, વધારે એડ ન કરવું. આટલો મીડિયમ સાઇઝનો આપણે લોટની કણક બાંધી દીધી છે, તેને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધી માવામાં બીજી સામગ્રી એડ કરીએ. લગભગ 1.5 કપ જેટલી દળેલી ખાંડ એડ કરવી. ખાંડ ના હોય તો તેને મિક્સરમાં વાટીને એડ કરવી. 1 ચમચી ખસખસ એડ કરીશું, 1 ચમચી ઇલાયચીનો પાવડર અને 2-3 ચમચી ડ્રાયફ્રૂટની કતરણ એડ કરીશું. આ ડ્રાયફ્રૂટને તમે હાથથી અધકચરા વાટીને પણ તમે એડ કરી શકો છો અને ના એડ કરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. મિશ્રણને હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને ગળપણ ઓછું લાગે તો વધારે એડ કરી શકો છો, ટેસ્ટ કરી લેવો. હવે મેંદાનો લોટ જે બાંધેલો છે તેને તેલથી ગ્રીસ કરી લઈશું અને મસળી લઈશું. તો લોટ હવે તૈયાર છે, તેને આપણે લુવા કરી લઈશું. આ રેસીપી તમને પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. જો તમારા કોઈ સજેશન હોય તો પણ તમે કોમેન્ટમાં લખીને જણાવી શકો છો. લુવા બધા જ બનાવી દીધા છે. હવે આપણે પૂરી વણી લઈએ. તો મીડિયમ સાઇઝની આપણે પૂરી વણી લીધી છે. આ રીતે 2-3 પૂરી બનાવ્યા બાદ ઘુઘરા બનાવવાના મોલ્ડને તેલથી ગ્રીસ કરીને તેની ઉપર બે બાજુ પૂરી મૂકી દઈશું અને તેમાં માવો ભરીશું. માવો વચ્ચે જ રહે એ રીતે ભરવાનો, ધાર ઉપર સહેજ બી અડવો ના જોઈએ. હવે ધાર ઉપર આપણે દૂધથી ગ્રીસ કરી લઈશું અને બંધ કરી દઈશું. બંધ કરીને તેની આજુબાજુનો વધારાનો ભાગ કાઢી લઈશું. થોડું પ્રેસ કરીશું જેથી બે પૂરી એકબીજાને ચોંટી જાય અને સાચવીને ધીરેથી આ રીતે કાઢી લેવું. હવે તેની કિનારીવાળા ભાગમાં આપણે 1-1 સેન્ટીમીટરની જગ્યા છોડીને આ રીતે ચપટી વાળી દઈશું એટલે ચાંદા જેવો ઘૂઘરો બનીને તૈયાર છે. હવે હાથથી આપણે તેને વાળીશું. તેના માટે આટલી મીડિયમ સાઇઝની પૂરી વણીને તેની અંદર માવો ભરીશું. પહેલી આંગળી અને અંગૂઠાના સહારે આ રીતે આપણે માવો ભરીને બંધ કરી લઈશું. બંને બાજુ પૂરીના છેડાને ચોંટાડી દઈશું. ના ચોંટે તો તમે દૂધનો ઉપયોગ કરી શકો છો. ધાર ઉપર દૂધ લગાવીને ચોંટાડી દેવો અને બહારનો ભાગ આ રીતે ચપટ્યો કરી દેવો અને તેની ઉપર કાણાવાળા ચમચીથી પણ તમે કાપા પાડીને પણ ડિઝાઇન આપી શકો છો, અથવા તો આ રીતે હાથથી ફાવે તો હાથથી આ રીતે ડિઝાઇન કરવી, અંદરની તરફ વાળતું રહેવું. જો નખ હોય તો નખથી ખૂબ ઝડપથી થઈ જાય છે. મારો નખ નથી પણ મેં આ રીતે તૈયાર કરી લીધા છે. તો આ જ રીતે આપણે બધા જ ઘૂઘરાને તૈયાર કરી લેવા. હવે તેલ પણ સાથે ગરમ કરવા મૂકી દીધું છે. તેલ મીડિયમ ગરમ થાય એટલે તેમાં ઘૂઘરા એડ કરીશું અને એક બાજુ કલર બદલાઈ જાય ત્યારે આપણે તેને બીજી બાજુ ફેરવી લઈશું. વારે ઘડીએ ઘૂઘરાને ફેરવવા નહીં, નહીંતર તો તેનો ભાગ તૂટી જાય છે જે ફૂલેલો હોય છે. તો તમે જોઈ શકો છો કેટલો સરસ ઉપરની કલર દેખાય છે. આ જ રીતે બહુ લાલ ના થાય તેવા સુનેરા રંગના ઘૂઘરા તરવાના છે. ઘૂઘરાને તમે મનગમતો શેપ આપી શકો છો, જરૂર નથી કે આ જ રીતનો શેપ આપવો. પરફેક્ટ માપથી ઘૂઘરાનો માવો તૈયાર કરવો એ ખૂબ જરૂરી છે.
તમે જોઈ શકો છો કેટલા ક્રિસ્પી બન્યા છે અને અંદરનો માવો પણ ખૂબ સરસ તૈયાર થયો છે. પરફેક્ટ માપથી ઘુઘરા બનીને તૈયાર છે. આ રીતે તમે માવાના પણ ઘુઘરા બનાવી શકો છો. જો તેની રેસીપી જોવી હોય તો મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. તમે જોઈ શકો છો કેટલા સરસ કલર આવ્યો છે ને ઉપરનો ભાગ પણ ફૂલીને તૈયાર છે અને ઉપરનું પડ કેટલું ક્રિસ્પી બન્યું છે તમે જોઈ શકો છો. એકદમ ફૂલેલા અને ભરેલા માવાવાળા સોજીના ઘૂઘરા આ જલ્દી બિલકુલ બગડતા નથી અને દિવાળીમાં કે હોળી પર તહેવારમાં આ ઘૂઘરા ખાસ બનાવવા.